બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી. છાપી સ્થિત આલિયા મિલ્ક પ્રોડક્ટ પેઢી ખાતે પનીર લૂઝ, પામોલિન તેલ અને એસિટિક એસિડનો જથ્થો કરાયો સીઝ. બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા છાપો મારી કુલ એક લાખ ચોરાણું હજાર ચારસો અઢાર રૂપિયાના નવસો પંદર કિલો જથ્થો સીઝ કરી જવાબદારો સામે Food Safety and Standard Act બે હજાર છ હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ. બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, પાલનપુર દ્વારા વડગામ તાલુકાના છાપી જીઆઈડીસી સ્થિત આલિયા મિલ્ક પ્રોડક્ટ પેઢી ખાતે સંયુક્ત રેડ કરવામાં આવી હતી. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસરો દ્વારા કરાયેલ સંયુક્ત રેડમાં તપાસ દરમિયાન ઉત્પાદક પેઢીના માલિક માન્ય પરવાના વગર પનીરનું માન્ય ના હોય તેવા ઘટક તત્વો જેવા કે પામોલિન તેલ, નોન ફૂડ ગ્રેડ એસિટિક એસિડનો પનીર બનાવવાનો ઉપયોગ કરતા હોવાનું માલુમ પડ્યું હતું. બનાસકાંઠા જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આ પેઢીમાંથી પનીર લૂઝનો છસો ચોરાણું કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો હતો, જેની કિંમત રૂપિયા એક લાખ છાસઠ હજાર પાંચસો સાઠ છે. આ સિવાય રૂપિયા પંદર હજાર ચારસો ત્રણનો એકસો ત્રણ કિલોગ્રામ પામોલિન તેલનો જથ્થો તથા રૂપિયા બાર હજાર ચારસો આઠનો એકસો અઢાર કિલોગ્રામ એસિટિક એસિડનો જથ્થો સીઝ કરાયો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કુલ એક લાખ ચોરાણું હજાર ચારસો અઢારનો નવસો ને પંદર કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો હતો. આ સાથે તપાસ દરમિયાન પેઢીમાં પનીર બનાવવા માટે પામોલિન તેલનો ઉપયોગ થતો હોય અથવા પનીર બનાવવા માટે દૂધના ફાડવા માટે non food grade acetic acid કેમિકલનો ઉપયોગ થતો હોવાનું બહાર આવ્યું હતું. પેઢીના માલિક કરોડિયા ઉમર ફરાક અબ્દુલ રહેમાન અને જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ Food Safety and Standard Act બે હજાર છ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તેમ ફૂડ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસર દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે. Bureau report, Ramjibhai Raigur, Kankrej, Banaskantha.